ગુજરાતમાંથી ફરી એક વખત ચોંકાવનારી ઘટના સામે આવી છે. કડાણાના નાયબ મામલતદાર જે જે પંડ્યાએ અનુસૂચિત જનજાતિના ખોટા દાખલા બનાવ્યા હતા, જેને લઈને મોટો પર્દાફાશ થયો છે. હાલ આ અધિકારીને ફરજ પરથી હટાવી દેવામાં આવ્યા છે. જણાવી દઈએ કે તેમણે આ કાંડ માત્ર અડધા જ દિવસમાં કરી નાખ્યો હતો. 2023માં ગુજરાતના કડાણા તાલુકામાં નાયબ મામલતદાર પંડ્યાએ સત્તાનો દુરુપયોગ કરીને અનુસૂચિત જનજાતિના 357 જાતિ દાખલા ગેરકાયદેસર રીતે બનાવ્યા હતા, જેના કારણે તેમની ધરપકડ અને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે મુખ્ય મામલતદાર રજા પર હતા અને નાયબ મામલતદાર પંડ્યાએ આ તકનો લાભ લઈને માત્ર અડધા જ દિવસમાં આટલી મોટી સંખ્યામાં દાખલા ઇસ્યુ કરી દીધા હતા. જણાવી દઈએ કે આ દાખલાઓનો ઉપયોગ સરકારી લાભો, નોકરીઓ અને અનામત મેળવવા સહિતની અનેક જગ્યાએ થઈ શકે છે. આથી આ સમગ્ર કાંડ સામાજિક ન્યાયની વિરુદ્ધ છે. જિલ્લા વહીવટી તંત્રને આ ગેરરીતિની જાણ થતાં તાત્કાલિક પગલાં લેવાયા હતા. નાયબ મામલતદાર પંડ્યાને ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો અને ગેરકાયદેસર ઇસ્યુ થયેલા 357 દાખલાઓને રદ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત દિવડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ અને પોલીસે નાયબ મામલતદાર પંડ્યાની ધરપકડ કરી છે. હાલ આગળની તપાસ ચાલુ છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ નોંધાઈ છે. આ ઘટનાઓ દર્શાવે છે કે જાતિ દાખલાઓની ગેરરીતિઓ રોકવા કડક નિયમો અને દેખરેખ જરૂરી છે. આ કેસમાં જિલ્લા વહીવટ અને પોલીસની ઝડપી કાર્યવાહી પ્રશંસનીય છે, પરંતુ ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળવા વહીવટી પ્રક્રિયામાં સુધારા અને તકેદારી જરૂરી હોવાની પણ સ્થાનિકો વાત કરી રહ્યા છે. ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.